પક્ષક નથી પોલીસ એ કોઈ પોલિટિકલ પાર્ટીના નોકર નથી જનતાના જનસેવક છે ચોક્કસ કહીશ કે જે પોલીસ અધિકારી શ્રીઓ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એ મહેરબાની કરીને આ ધંધો ના કરે કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એને સજા કરવાનો અધિકાર એ ન્યાયાલય છે અને ન્યાયાલય ગમે તેવી ફાંસી સુધીની સજા કરે આપણી બંધારણ અને કાયદાની જોડવાઈ પોલીસને કોઈ અધિકાર નથી કે બેફામ રીતે લોકોને માર મારવાનો લોકોને ગમે તેવા કેમિકલ પાવા અથવા બીજી રીતે પરેશાન કરીને પોલીસ કસ્ટડીમાં બીજા બીજા નામ ખોલાવીને નિર્દોષ લોકોને રાજકીય રીતે સાબો સરભર કરવા માટે ભાજપના જ બે જૂથોના આખા બનીને પોલીસ ના કામગીરી કરે ગોંડલમાં એની પણ ચોક્કસ હું માગણી કરું છું ઉચ્ચ અધિકારીઓને પણ હું

એક જગ્યાએથી કોર્ટ જામીન આપી દે એટલે પોલીસ સ્ટેશન નવી કાઢેલી હકીકતો લઈને પોલીસ એક કોર્ટના ઓર્ડરને ઓવરરીચ કરવાનો પ્રયત્ન કરે આપણ હું માનું છું ઓફ કોર્ટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિ પોલીસ તંત્ર ના કરે એવી હું માગણી